અ, મારું નામ મેમણ સલમાબાનુ છે. અ, મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine percentile અને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ મેળવેલા છે. અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમની જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો નડિયાદ મેમણ સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે. સ્કૂલ સ્કૂલ સિવાયના કલાકોમાં મારું અ, રોજનું રીડિંગ લગભગ ફોર ટુ ફાઇવ અવર્સનું હોતું હતું અને એમાં મોસ્ટલી અમારી સ્કૂલમાં ટેસ્ટ સિરીઝ ચાલતી હોય છે, અ, નવા નવા ટેસ્ટ હોય છે જ, તો એનું રીડિંગ હોય અને સ્કૂલમાં જે દરરોજનું દરરોજ ભણાવે એનું રિવિઝન ઘરે આવીને હું કરતી હતી. આગળ મારે સાયન્સ લેવું છે અને એમબીબીએસ કરવું છે, ડૉક્ટર બનવાનું સપનું છે.
મારું નામ ભવ્યા રમેશભાઈ ડાભી છે અને મારા અ, ગુજરાત બોર્ડમાં એસએસસીનું જે રિઝલ્ટ આવ્યું એમાં ninety nine point ninety nine P R આવ્યા છે. અને આ પાછળ સૌથી પહેલાં તો મારા માતા પિતાનો, ત્યારબાદ સ્કૂલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે દરેક ક્ષણે મારો સપોર્ટ કર્યો અને મને જ- અ, દરેક ક્ષણે માર્ગદર્શન આપ્યું. અ, ઘરમાં દરેક ક્ષણે મારા માતા પિતાએ મને કોઈ પણ તકલીફ ના પડે એ માટે અ, ખૂબ ખૂબ મદદ કરી અને અમારી સ્કૂલમાં અ, બાર વાગ્યા પછી રેમિડિયલ સેશન હતા અને એમાં જે સવારે ચલાવે એનું રિવિઝન કરવામાં આવતું હતું અને ઘરે જઈને ત્રણ ચાર કલાક વાંચતી હતી. મારા મમ્મી પપ્પા બંને ગવર્મેન્ટ ટીચર છે. અહીંયા સવારે આઠ વાગ્યાથી સાડા બાર સુધી અને પછી ત્રણ વાગ્યા સુધી. ઘરે જઈને હું રોજ ચાર પાંચ કલાક વાંચતી હતી. રમવાનું તો નહીં, અભ્યાસ જ.
મારું નામ દીવાન અલીરા મુસ્તકીન શાહ દીવાન છે. મારા દસમામાં બાણું પોઈન્ટ પાંચ ટકા આવેલા છે અને મને A one grade મળેલો છે અને મારા ગણિતમાં સોમાંથી સો માર્ક આવેલા છે. તેમાં મારા સ્કૂલના આચાર્ય શ્રી જતન સર અને ગણિતના શિક્ષક શ્રી અમિત સરનો ખૂબ જ મહત્ત્વનો ફાળો છે અને આજે મારા દસમામાં નાઇન્ટી ટુ પોઈન્ટ ફાઇવ ટકા આવેલા છે, એથી મારા મમ્મી પપ્પા અને મારા ટીચરોને આજે મારા પર ગર્વ છે, એના માટે હું બહુ જ ખુશ છું. અને આજે મને એવો મોકો મળ્યો કે હું મારા મમ્મી પપ્પાને અને મારા ટીચરોને ગર્વ અલાવું, એટલા માટે મને મારા પર પણ ગર્વ છે. મારા પિતા ખાનગી કંપનીમાં નોકરી કરે છે અને હું અંદજ ગામમાંથી આવું છું. એ અહીંયાથી સાત કિલોમીટર દૂર છે અને હું મધ્યમ પરિવારમાંથી આવી છું અને અહીંયા અમને સ્કૂલમાં એ સાતથી કે ત્રણ સુધી ભણાવતા હતા અને એમાં એક વાગે સ્કૂલ છૂટતી હતી, પરંતુ બે કલાકનું અમને એક્સ્ટ્રા ક્લાસ કરાવવામાં આવતું હતું. અને અહીંના ટીચર ખૂબ જ વિદ્યાર્થીઓ પર ખૂબ જ નજર રાખે છે અને તેમને ખૂબ જ હિંમત આપે છે અને એમાં અમિત સરનો બી ખૂબ ફાળો રહ્યો છે. મારા સોમાંથી સો આવ્યા છે એમાં અમિત સરનો જ મહત્ત્વનો ફાળો છે. હું ડૉક્ટર બનવા માગું છું. હવે અગિયાર બારમાં હું સાયન્સ કરીને બાયોલોજી એમબીબીએસ કરીને હું ડૉક્ટર બનવા માગું છું.
મારું નામ દીવાન મુસ્તકીન છે. હું વીઆર એગ્રો ખાનગી કંપનીમાં, પાર્લે બિસ્કિટની કંપનીમાં કામ કરું છું. હું મધ્યમ વર્ગમાંથી છું અને મારી બેબીની મહેનત અને જેણે ninety two point five percent લાવી, ટકાવારી લાવી, એ મારી ગર્વ, પ્રાઉડ ફીલ અનુભવ કરું છું. અને જે ડીડી ટેકનિકલ ધર્મસિંહ દેસાઈ સ્કૂલમાં મેં એડમિશન અપાવડાવું, નવથી દસ ધોરણમાં મેં એને ત્યાં ભણવા મૂકી. એનું ભણતર એટલું સારું છે કે સાહેબો તો એની કોઈ આપણે ઘરના રિલેશન જેવા સાહેબો છે. સાહેબ અમિત સાહેબ, આચાર્ય સાહેબ, મેડમ, સારા સાહેબ, એમના રિલેશન આપણને એમના વાત કરવાનો તરીકો કોઈ મોટાપો નથી ને આપણી રીતે બે ફેસ ટુ ફેસ આપણી સામે વાત કરે છે, એ સારું લાગે છે.
મારું નામ સોલંકી અમિત લાલજીભાઈ છે અને હું છેલ્લા ચોવીસ વર્ષથી આ સંસ્થામાં મદદનીશ શિક્ષક તરીકે કામ કરું છું અને મારે આ શાળાની અંદર ગણિત વિષય શીખવવાનો હોય છે. અમારી આ દીકરી છે એ અંધજ ગામની રહેવાસી છે. એનું નામ છે દીવાન અલવીરા મુસ્તકીનભાઈ અને એ દીકરીએ સોમાંથી સો ગુણ મેળવ્યા છે ગણિતમાં, એટલે એ અમારા માટે ખૂબ જ ગર્વની બાબત છે. આ દીકરી પહેલેથી જ મહેનતુ હતી. એને પ્રથમ અને દ્વિતીય કક્ષા પરીક્ષામાં એને પૂરા માર્ક્સ મેળવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. બંને પરીક્ષામાં એંસી એંસી ગુણ લઈ આવી હતી અને પહેલેથી જ પ્રતિભાશાળી હતી એવી અમને આમ અનુભવે ખ્યાલ તો આવી જ ગયો હતો. એટલે એ જ્યારે પણ અમને કોઈ પણ ડિફિકલ્ટી લઈને આવે એટલે હું એનું સોલ્યુશન લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરતો હતો અને whole credit goes to Alvira. એણે જે મહેનત કરી છે એનું જ પરિણામ એને મળ્યું છે. અમે તો એક શિક્ષક છીએ, શિક્ષક એટલે કે પથદર્શક તરીકે અમે અમારું કામ બજાવ્યું છે. દરેક વિદ્યાર્થીને અમે આ રીતે માર્ગદર્શન કરતા જ રહેતા હોઈએ છીએ. એકચ્યુઅલી અમારી સ્કૂલમાં શું છે કે ધોરણ દસ અને ધોરણ બારની અંદર શાળા સમય પછી અમે બે કલાક નિઃશુલ્ક એક્સ્ટ્રા ક્લાસ ચલાવીએ છીએ કે જેની અંદર વિદ્યાર્થીઓને જે ડિફિકલ્ટીઝ હોય એનું અમે સોલ્યુશન લાવીએ, પ્લસ સવારમાં જે અમે ભણાવેલું હોય એનું રિવિઝન પણ કરાવીએ છીએ, જેથી કરીને ઘરે જઈને પણ એ લોકોને કોઈ કદાચ થોડું વાંચન અધૂરું પણ રહી જાય તો પણ એ લોકોને સારી મહેનત થઈ જતી હોય છે શાળામાં જ. અને એમાંથી આ દીકરી જે A one ગ્રેડ સાથે પાસ થઈ છે, આ ઉપરાંત બીજા ઈ ટુ ગ્રેડવાળા ચાર વિદ્યાર્થીઓ છે. આમ શાળામાં જે અમારી મહેનત છે એ રંગ લઈ આવી છે.